જય એમ ભાઈ બધાને આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીની કર્યું છે મારી ભક્તોને એક ટકો તકલીફ ના પડે રહેવાની જમવાની મેડિકલ રાસ ગરબા જે માય ભક્તો આટલું દૂરથી કિલોમીટર કાપીને આવતા હોય છે એમને એક ટકા તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે જમવાની રહેવાની ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે ચોવીસ કલાક ચાર નાસ્તો ડોક્ટરો બધા જ આપણે છે અને માળી ફાઉન્ડેશનની આખી ટીમ ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે તો ક્યાંય એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ રીતે બધી તૈયારીઓ કરી છે લાખોની સંખ્યામાં માઈ ભક્ત અહીંયા સેવા લઈ રહ્યા છે તો એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે બધી જ વ્યવસ્થા આપણે કરી છે અને કેટલાક માઈ ભક્તો જેટલા દૂરથી આવતા હોય છે જગતરાની માના શિષ નમાવવા માટે તો મહા જગની માને બી એક હું પણ એક હાથ જોડીને વિનંતી કરું આટલા દૂરથી માઈ ભક્તો ચાલતા વેદલ યાત્રા આવતા હોય છે એમને ક્યાંય તકલીફ ના પડે એમના માટે આપણે બધી જ રીતે એમના માટે વ્યવસ્થા કરી છે ને મા જગદ્રણી મા અંબામાં એમની હરેક મનોકામના પૂરી કરે એવી બે હાથ જોડી મા જગદ્રણી માને એક વિનંતી કરું છું ને સમગ્ર આખી અમારી ટીમ પી પીએન માળી ફાઉન્ડેશનની હજારથી વધુ કાર્ય કરતા જે સેવા ગેમ લાગ્યા છે એને એમની પણ મનો કામનામાં જ જગદ્રણીમાં અંબા પૂરી કરે મારું નામ ગોપીભાઈ છે ઠાકોર ગામ કોચાસણાથી આવીએ છીએ અને તાલુકો ડીસા અને દર વર્ષે અંબાજી આવે છે આઠ નવ વર્ષથી અને આ પીએમ માળી કેમ્પમાં આવ્યા છે બહુ સુવિધા સારી છે મેડિકલની સુવિધા જમવાની સુવિધા આરામની સુવિધા બહુ મસ્ત સેવા આપે છે ઘરના ઘરથી સારી અને કેમ્પ બહુ સારો છે અને તમે પણ બધા આવો આરામ કરો જમવાનું બહુ સરસ છે અને અમે દર વર્ષે આવીએ જ છીએ અહીંયા કેમ્પમાં અને બહુ સરસ છે સુવિધા જે અંબે અમે પાટણથી આવીએ છીએ મારું નામ વર્ષાબેન છે અમે પાંચ વરસથી પગકાળા યાત્રા અંબાજી ચાલીએ છીએ તો આ કેમ્પની અમને અંદર ખૂબ સુવિધા મળે છે જમવાનું બી સારું છે ગાડલા બાડલા સુવાની વ્યવસ્થા બી ચારી છે બધું જ ખૂબ સારું છે